હેલો મિત્રો, જય માતાજી. હું આજે આવી ગયો છું આસેડામાં. હા, ગુરુકૃપા રેડીમેડ, આપણે ભરતભાઈના ત્યાં. ચાલો એમને મળીએ. હવે તો ગુરુકૃપા રેડીમેડ ડેરીની સામે હે ને, ડેરીની સામે એક્ઝેક્ટ ગામ આસેડામાં, જ્યાં ભરતભાઈનો કોન્ટેક્ટ હું તમને ડિસ્ક્રિપ્શનમાં લખી દઈશ. તો આવો તો કોન્ટેક્ટ કરીને આવજો તો પણ ચાલશે અને ડાયરેક્ટ આવશો તો પણ તમને માલ વ્યાજબી ભાવે અને બહુ મસ્ત મળી રહેશે. હું પણ ત્યાંથી જ લઈ જાઉં છું. તો તમને મોજા બોજા વગેરે, સમર કોટ, જે પણ સ્વેટર બેટર ગમે તે બધું મળી જશે અહીંયાથી, એવું ને? હાલો, ભરતભાઈને કહો કંઈક કે જય માતાજી. ને વિડીયોને સપોર્ટ કરજો, લાઈક કરજો અને તમે વિડીયો જોઈને આવશો તો પણ તમને ડિસ્કાઉન્ટ સાથે થોડા ઘણું છે ડિસ્કાઉન્ટ થોડુંક મળશે અને બહુ વ્યાજબી ભાવે મસ્ત કપડાં મળે છે, એ ગેરંટી છે ફૂલ. બતાવો, આ કપડાં બતાવો. બહુ મસ્ત મસ્ત કપડાં છે, સારા છે. તો હા, તો મિત્રો જો આ સ્વેટર, મસ્ત ઠંડીની મોસમ આવે છે તો એમાં સ્વેટરની જરૂર તો પડવાની. આ જોઈ લો તમે, બહુ મસ્ત સ્વેટર છે. આ જોઈ લો, હે ને ભરતભાઈ? અને વ્યાજબી ભાવે મળે છે પાછા. હા, આ જુઓ, આ પણ ઠંડીની મોસમમાં પહેરવા ચાલે એવી છે. મસ્ત, બહુ મસ્ત. આમાં કલરો તમને મળી જશે, જે મનગમતા કલર જોતા છે એ પણ મળી જશે મિત્રો. હા, વાહ, બહુ મસ્ત સ્વેટર છે, જોઈ લો, હે ને? ટોપી વાળો હે, ટોપી બહુ મસ્ત છે. વાહ, અને લેડીઝમાં પણ આ જોઈ લો, આમાં કલર મળી જશે. કલર તમે જે જોઈતા એ અલગ અલગ મળી જાય, જેટલા અવેલેબલ છે એટલા. અને આ જોજો, નાના છોકરાના બધા કલર ઉપલબ્ધ છે. જે પણ તમને વ્યાજબી રેટ, વ્યાજબી ભાવે મળી જશે મિત્રો. એમાં કંઈ ગભરાવાની જરૂર નથી. તે એકવાર જરૂરથી તમે મુલાકાત લેજો ખાલી. આ જોઈ લો, આ તમને જે પણ કલર પસંદ હોય તે તમને કરી આપશો ભાઈ. અમારા ભરતભાઈ છે, તેમનો કોન્ટેક્ટ હું તમને ડિસ્ક્રિપ્શનમાં લખી દઈશ. આ જો કલર તમને બહુ મસ્ત, કેટલા 6, 6, 3, 9, 10 કલર છે, તેમાંથી કોઈ પણ કલર તમે લઈ શકો છો. બહુ મસ્ત મસ્ત કપડાં છે, સ્વેટર છે, જે પણ તમને મનપસંદ આવે તે લઈ જજો. ફાઇનલ આવજો તમે, એકવાર મુલાકાત લેજો આસેડા ગામમાં. અને ડેરી સામે એકવાર આવીને ત્યાં તમને ગુરુકૃપા રેડીમેડ લખેલું જોવા મળી જશે. ત્યાં તમને દિવસ દરમિયાન આખો દિવસ ચાલુ રહેશે દુકાન. ત્યાં તમે ગમે તે સમયે આવી શકો છો. સાંજના કેટલા વાગે સુધી? 8. સાંજના 8 વાગ્યા સુધી પણ ચાલુ રહેશે. તો મિત્રો એકવાર આવજો, જરૂર મુલાકાત લેજો અને તમને વ્યાજબી ભાવે મળશે, ગેરંટી છે. અને અમારા મામાના દીકરા છે, એ તમને વ્યાજબી ભાવ કરી.
બહુ મસ્ત મસ્ત કપડાં છે, સારા છે. તો ત્યાં સમરકોટ પણ છે. આ સમરકોટ જ છે ને બધા? હા, આ સ્વેટર છે, સ્વેટર છે બહુ મસ્ત. અને હાલમાં જે પેટર્ન ચાલે છે એ સ્વેટરો છે બહુ મસ્ત મસ્ત. સ્વેટર પર તમે જે પણ કલર પસંદ આવે તે લઈ જઈ શકો. અને બહુ મસ્ત કપડાં નાના છોકરાથી માંડીને મોટા આપણા સુધીના બધા મળી રહેશે ટોટલી. હા, જો તમને બતાવું લો, આ જોઈ શકો છો, જ્યાં બહુ મસ્ત કપડાં છે અહીંયા. ત્યાં લગ્ન પ્રસંગ કોઈ સારો અવસર હોય તો પણ અહીંયાથી ખરીદી કરી શકો છો તમે. જો ખાલી જેન્ટ્સ વેર ના લેડીઝ, હા, બધું મળી જશે જેન્ટ્સ વેર લેડીઝ વેરમાં. ખાલી સાડીઓ ઉપલબ્ધ નથી ને, બાકી સમરકોટ બીજું આ તે. અને સાડીઓનો પણ કોન્ટેક અહીંયા થઈ જશે. એકવાર મુલાકાત તમે ચોક્કસથી લેજો મિત્રો. અને આ સમરકોટ પણ મળી જશે. જે આપણે ભરતભાઈનો કોન્ટેક કરીશ, તમને નંબર લખીને આપી દઈશ, તમે કોન્ટેક કરજો તો પણ વગેરે સારું વ્યાજબી પડશે ને. તો મિત્રો હું પણ અહીંયાથી લઈ જાઉં છું, તમે આવજો એકવાર જરૂરથી મુલાકાત લેજો. અને બીજું હવે વિડીયો જોવાનું ભૂલતા નહીં, લાઈક કરજો, કમેન્ટ કરજો. અને આ છે અમારા ભરતભાઈ, આમ સગા પણ થાય છે અને શેઠ છે હાલ તો, અને આમ અમારા મામાના દીકરા થાય છે સગા. તો હવે ભરતભાઈને અમે બધા થોડી વાતો કરીશું, ત્યાં સુધી જય માતાજી, આવજો.